નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત રાજ્ય પોલીસ વડા શ્રી વિકાસ સહાય વડોદરામાં રાષ્ટ્રધ્વજનું વિતરણ કરીને લોકોને અભિયાનમાં જોડાવા અપીલ કરી છે. રાજ્યમાં શરૂ થયેલા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાયે વડોદરામાં રાષ્ટ્રધ્વજનું વિતરણ કર્યું હતું. શહેરના રાત્રિ બજાર સ્થિત LNT circle ખાતેથી વિકાસ સહાયે વાહન ચાલકોને રાષ્ટ્રધ્વજ આપીને દેશની આન, બાન અને શાનના પ્રતીક સમાન તિરંગાને પોતાના ઘર પર લહેરાવી રાષ્ટ્રભક્તિના મહાપર્વમાં જોડાવા અપીલ કરી હતી. આ અવસરે ડીજીપી વિકાસ સહાયે જણાવ્યું હતું કે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ગુજરાત પોલીસના અધિકારીઓ અને સ્ટાફ લોકોને રાષ્ટ્રધ્વજનું વિતરણ કરાશે. તેમણે લોકોને ઘરે જઈને તિરંગો ફરકાવવા માટે આહવાન કરતા કહ્યું હતું કે ઘરમાં ખાસ નાના બાળકોને આપણા તિરંગાના મહત્વ અને આદર વિશે જણાવવું જોઈએ. હર ઘર તિરંગા અભિયાનથી લોકોમાં રાષ્ટ્રપ્રેમ અને દેશભક્તિની ભાવના પ્રબળ બને છે તેમ તેમણે ઉમેર્યું હતું. આ રાષ્ટ્રધ્વજ વિતરણ કાર્યક્રમમાં શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર, સંયુક્ત પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા, તમામ નાયબ પોલીસ કમિશનર શ્રી સહિત શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને રાષ્ટ્રધ્વજ આપી ઘરે ફરકાવવા માટે અપીલ કરી હતી.
પણ આ જે હર ઘર તિરંગાનો કાર્યક્રમ છે એ અંગેનું અવેર કરવા માટે, સેન્સિટાઇઝ કરવા માટે અને આપણી જે રાષ્ટ્રધ્વજ છે એ રાષ્ટ્રધ્વજ પછી આદર અને સન્માનનું ભાવનાનું જાગૃત થાય તે માટે સમગ્ર રાજ્યમાં આજે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના માધ્યમથી ટ્રાફિક સિગ્નલ ઉપર જ્યારે ટ્રાફિક સિગ્નલ રેડ થાય ત્યારે આમ જનતાને આપણે તિરંગા આપી રહ્યા છીએ. અને હર ઘર તિરંગાના કાર્યક્રમ અનુસંધાને આજે આપણે જે તિરંગા આપી રહ્યા છીએ એ તિરંગા પોતાના ઘરમાં એ લોકો લગાવે, ફરકાવે અને ઘરના ખાસ કરીને જે નાના બાળકો છે એ નાના બાળકોમાં આ ધ્વજ પ્રતિ આદર સન્માનનું જાગૃતિ થાય, એનો ફિલિંગ આવે, એના માટેનો એક આ પ્રયાસ છે. અને એ પ્રયાસમાં આજે સમગ્ર ગુજરાત પોલીસ આખા દેશમાં, આજે આખા રાજ્યમાં આ કાર્યક્રમ કરી રહ્યા છે. ધન્યવાદ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.